ગુરુવારની સત્સંગ સભા ગગજીભાઈના આંગણે જે સતી જતી સતી અહીં મળ્યા એ બધાના દર્શન કરી મારા જીવનને હું ધન્યતા અનુભવું છું. સત્સંગ તો ગુરુ મહારાજની દયાથી થોડો કરશું, પણ એના પહેલાં આવતી ત્રણ ત્રણ બે હજાર પચીસની જે ગોરધન મહારાજની તિથિ આવે છે, એમાં આ કોરડાના બધાય જતી સતી પધારે એવો અમારો ભાવ છે અને અમારું આમંત્રણ છે. ગુરુ મહિમા આદિ અનાદિથી હાલો આવતો આ મહિમા છે. જેને જેને સમજણમાં આવ્યું, બાકી તો જુઓ ભગવાન ભગવાન તો આખું જગત કરે છે. આપણે દિવસે જોતા હોઈએ છીએ બધાય ક્યાંય દેવ દર્શનમાં હાલી મોટા મોટા ધર્મસ્થાનો ઉપર લાઈન લાગેલી હોય છે, પણ આપણને જે પ્રગટ સંતો મળ્યા, નકે તો તમે જુઓ અત્યારે કરોડો માણસો ત્રિવેણી સંગમમાં નાવામાં પડાપડીમાં માણસો મરી જાય છે. બધાને એમ થાય કે નાવી તો પુણ્ય મળી જાય, આપણું આ શરીરના પાપ હોય એ ધોવાઈ જાય, પણ ખરેખર નાયેથી થોડા પાપ ધોવાઈ જાય. પણ જો કોઈ જ્ઞાની સદગુરુના શરણે વ્યા જાય અને એને આપેલી રહેણી કહેણીમાં રહી અને આ જીવન જીવાઈ જાય, તો આ મનુષ્ય અવતાર જે આપણને મળ્યો છે એ ફેરો સફળ બની જાય.
વિષ્ણુ પુરાણમાં સમુદ્ર મંથનની એક કથા આવે છે કે દેવોએ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું અને એમાં અમૃત જે નીકળ્યું હતું એ લઈને ભાગ્યા ને આ ચાર જગ્યાએ વેરાણું અને અહીંયા આ ચાર કુંભ થાય છે. પણ એ અમૃત નીકળ્યું હતું ક્યારે કે પ્રથમ તો જ્યારે સમુદ્રનું મંથન થયું, પહેલાં પહેલું નીકળ્યું હોય તો ઝેર નીકળ્યું હતું. ખરેખર સમુદ્રમાંથી તો ઝેર નીકળ્યું છે એ આપણે જોયું નથી, પણ આ કોઈ ભક્તિના રસ્તે સડે એને પહેલામાં પહેલો ઝેર પીવું તો પડે છે, આ નક્કી છે. કેમ કે આ જગતના લોકો ખરેખર એમ કે આમ આંગળી હોતન સીધે હાથ લાંબા કરે આ ગુરુવાળા, કોઈ કે આ ભક્તિવાળા, પણ આ ઝેરના જો ઘૂંટડા આપણે સહન કરી તો આગળ હાલી એકવી. બીજું રત્ન નીકળ્યું હતું એમાં જે સમુદ્ર મંથન કરતા બીજું રત્ન નીકળ્યું હતું એ કામધેનુ ગાય હતી. પણ જો આ ઝેરના પિયાલા જે પીવે તો કામધેનુ રૂપી ગાય નું દૂધ તો ખરું, પણ એવા વાણી આપણને મળે, પણ પહેલા ઝેરના પિયાલાથી શરૂઆત થાય. એજી જગતના રે વેણને જે જીરવીએ જાણે, અરે તેલા રે રે ભલે ને થાતા રે જેના સતગુરુ હોય હાચા, અને હાચી રે હોય જેની વાચા રે જેના સતગુરુ હોય હાચા. એજી સુરે વીર થયને જે રણમાં સડે છે, આ તો પીઠ બતાવે નહીં પાછા રે જેના સતગુરુ હોય હાચા. અને હાચી રે હોય જેની વાચા રે જેના સતગુરુ હોય સાચા. એ જીવચન મારે રહે ને વરતે વ્યવહારે, અરે તનડા ભલે ને એ કુરબા થાતા રે જેના સતગુરુ હોય સાચા. અને હાચી રે હોય જેની વાચા રે જેના સતગુરુ હોય સાચા. એજી બોલ રે બોલાવે આ તો સભા ઘટમાય અરે અણુ રે અણુ માથે જેના વાસા રે જેના સતગુરુ હોય સાચા. અને હાથી રે હોય જેની વાચા રે જેના સતગુરુ હોય સાચા. એજી સતગુરુએ અમને આ સાનામાં સમજાવ્યો. જઈને સુરતા શબદમાં એ સમાતા રે જેના સતગુરુ હોય સાચા. અને હાથી રે હોય જેની વાચા રે જેના સતગુરુ હોય સાચા. તેથી સતગુરુએ દીધા છે અમને પૂરા રે પરવાના. જેને મળી ગયા હોય મણી રામ જેવા દાતા રે જેના સતગુરુ હોય હાચા.
જેના સતગુરુ હોય સાચા.
અને હાથી રે હોય જેની વાચા રે જેના સતગુરુ હોય સાચા.
અને હાથે હોય જેની વાચા રે, જેના સતગુરુ હોય સાચા.
બોલો સદગુરુ મહારાજની જય.